પશ્ચિમી હવાના દબાણ અને મધ્ય બંગાળની ખાડીમાં ચક્રવાતને કારણે ઠંડી પર અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગળ વધી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 22મી ડિસેમ્બરે પશ્ચિમી હિમાચલને અસર કરી શકે છે, જેના પગલે ઉત્તર ભારતમાં હળવા વરસાદની સાથે હિમવર્ષાનો તબક્કો શરૂ થઈ શકે છે, જે બાદ મેદાની વિસ્તારોમાં પણ ઠંડીનું પ્રમાણ ફરી વધી શકે છે. ખાસ કરી કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં 22થી 24 તારીખ દરમિયાન ભારે બરફવર્ષા થશે અને તે બાદ 24થી 31 ડિસેમ્બર સુધી દેશના ઉત્તર પૂર્વીય રાજ્યો રાજસ્થાન, ગુજરાત, પંજાબમાં ભારે ઠંડી જોવા મળશે. તો રાજસ્થાનના ફતેપુરમાં 1.3 ડિગ્રી અને દિલ્હીમાં 6.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે કાશ્મીરનું લઘુત્તમ તાપમાન -4.4 ડિગ્રી અને પહેલગામમાં -6.3 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારે ગુજરાતના જૂનાગઢ જિલ્લાનું વાતાવરણ પણ ઠંડુ થયું છે અને આગામી દિવસોમાં જિલ્લામાં હજુ પણ તાપમાનનો પારો ગગડશે.
છેલ્લા 2 દિવસથી જે હવામાનમાં બદલાવ આવી અને વાતાવરણનું જોઈએ તો મોટાભાગે વાદળછાયું જોવા મળેલું છે અને આ દરમિયાન જે પવનની ગતિ છે એ વધારે જોવા મળેલી હતી. આના પાછળનું કારણ જોઈએ તો અરબી સમુદ્રમાં જે હવાનું હળવું દબાણ સર્જાયેલું હતું તેની અસરને લઈ અને આ વસ્તુ જોવા મળેલી છે. અને આગામી 2 દિવસ સુધી હજી પણ જે આકાશમાં વાદળનું પ્રમાણ છે એ મોટે ભાગે વાદળછાયું જોવા મળશે. વરસાદની હાલ કોઈ શક્યતાઓ જોવા મળશે નહીં અને જે પવનની ગતિ છે એ પણ આ દરમિયાન સામાન્ય થઈ જશે.